આઝાદીની અઠ્ઠોતેરમી વર્ષગાંઠની ઉજવણીને લઈ સરહદી ધાનેરા તાલુકો પણ દેશભક્તિના ઉત્સવમાં તરબોળ જોવા મળ્યો હતો. આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓએ બસો વર્ષના સંઘર્ષ પછી મેળવેલી આઝાદીની ઉજવણી છે. ધાનેરા પોલીસ મથકે પૂર્વ નિર્ધારિત સમય પ્રમાણે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે પોલીસ મથકે ધ્વજવંદન કર્યું હતું. ધાનેરા પોલીસ મથકના પોલીસ કર્મી સાથે હોમગાર્ડ્સ અને ગ્રામ રક્ષક દળના જવાનો ધ્વજવંદનમાં જોડાયા હતા. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે કરવામાં આવી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટે નિયત સમયે ધ્વજવંદન કર્યું હતું. પોલીસ દ્વારા રજૂ કરવામાં આવેલી પરેડ અને પ્રજાના ઉત્સાહ સાથે ભારત દેશનો રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવામાં આવી હતી. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, નાથાભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના નેતા ભગવાનદાસ પટેલ સહિતના આગેવાનોની હાજરીમાં રંગારંગ કાર્યક્રમનું આયોજન થયું હતું. વાલેર પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકોએ દેશભક્તિ અને ભારતીય સંસ્કૃતિને આધીન કાર્યક્રમો રજૂ કર્યા હતા.
બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती।
ભારત દેશની પ્રગતિ અને સમૃદ્ધિના વિચારો સાથે આજે વાલેર ધામની પવિત્ર જગ્યાએ ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. વાલેર ગામ સહિત હજારોની સંખ્યામાં દેશભક્તો ઉમટી પડી હતા. ધાનેરા પ્રાંત અધિકારીએ પણ ભારત દેશની સંસ્કૃતિ અને સામાજિક મૂલ્યોનું જતન માટે દેશના દરેક નાગરિક પોતાની ફરજ સમજી સત્યમેવ જયતેના સંદેશને અનુસરે.
પણ સતત આજ દિન સુધી રાષ્ટ્રની સીમાએ આપણા મિલિટરી, પેરામિલિટરીના જવાનો હોય, રાષ્ટ્રની અંદર પોલીસ, અર્ધલશ્કરી બળના જવાનો હોય, આ તમામ લોકો આ આઝાદી જે આપણને મહામૂલી મળી છે એને બચાવી રાખવા સતત પ્રયત્નશીલ છે. જે લોકો આ દેશ માટે શહીદ થયા છે એમને તો હું યાદ કરી આજે વંદન કરું છું અને જે લોકો આજે પણ દેશની સરહદે અને દેશની અંદર ફરજ બજાવી રહ્યા છે તેમને હું અભિનંદન આપું છું.
રાષ્ટ્ર અને સમાજના વિકાસમાં પર્યાવરણનું જતન પણ મહત્વનું છે. તાલુકા કક્ષાના ધ્વજવંદન સમારોહની પૂર્ણાહુતિ વૃક્ષારોપણ સાથે કરવામાં આવી હતી. ધાનેરા તાલુકાના વહીવટીતંત્રની સાથે રાજકીય આગેવાનોએ વૃક્ષારોપણની સાથે વૃક્ષોના જતન માટેનો સંદેશ આપી વાલેરની માધ્યમિક શાળા ખાતે વૃક્ષારોપણ કર્યું હતું.